Welcome to Everything Gujarati channel. તો પાછલા વિડીયોમાં આપણે બે અક્ષર ને ત્રણ અક્ષરવાળા શબ્દો વાંચ્યા, પણ એ ખાલી સાદા શબ્દો હતા. હવે આપણે જોઈનિંગવાળા શબ્દો વાંચીશું. તો આ ચિત્રના અંદર તમને ચિત્ર સાથે બતાવ્યું છે કે કયો વર્ડ શું છે. ઓકે, અને આ બધા જે છે એ લેટર પ્લસ આ જોઈન્ટ થયેલું છે આના અંદર, રાઈટ? તો ચાલો આપણે જોઈએ. પહેલો લેટર છે ત પ્લસ આ તા, ર પ્લસ આ રા, તારા. તારા એટલે સ્ટાર્સ. ઓકે, સેકન્ડ પિક્ચરમાં તમને શું દેખાય છે? ર પ્લસ આ રા, જ પ્લસ આ જા, રાજા. ઓકે, રાજા એટલે કિંગ. થર્ડ પિક્ચરમાં તમે શું જુઓ છો? મ પ્લસ આ મા, અળ પ્લસ આ અળા, માળા. માળા એટલે કે તસબી યા રોઝરી. ઓકે, ચોથા પિક્ચરમાં તમે શું જોશો? આ શું દેખાય તમને? સ્કૂલ દેખાય છે, રાઈટ? શ પ્લસ આ શા, અળ પ્લસ ળા, શાળા. શાળા અથવા તો એને નિશાળ પણ કહી શકો છો તમે. નિશાળ યા શાળા is school. Okay, હવે આ બાજુ આપણે શું જોઈએ છે? સ પ્લસ આ સા, પ. પ સાથે કાંઈ જોઈન્ટ નથી, પણ આના સાથે આ જોઈન્ટ છે. સ પ્લસ આ. આ સાદો લેટર છે, રાઈટ? સાપ. સાપ એટલે સ્નેક. ગ પ્લસ આ ગા, ય, ગાય. ગાય એટલે કાવ. આ છે ઝ પ્લસ આ ઝા, ડ, ઝાડ એટલે ટ્રી. આ શું છે? આ છે વ પ્લસ આ વા ને ઘ, વાઘ. વાઘ એટલે ટાઈગર. તો સમજ પડી તમને? આ બધા હતા જોઈનિંગ લેટર, કે તો એની સાથે આ જોઈન કરવાથી શું બને છે લેટર સાથે, રાઈટ? ઠીક છે, તો ફરી મળીશું. આ બધા સેમ લેટર્સ જ છે જે આપણે ઉપર વાંચ્યા, ઠીક છે? અને આ એના મિનિંગ્સ છે કે જે મેં તમને બતાવ્યા. ફરી મળીશું બીજા વિડીયો સાથે. Don't forget to subscribe.